શું નુકસાન થયું ને કેટલા વાગે મેસેજ મળ્યો હતો અને હાલ શું સ્થિતિ છે?
કંટ્રોલથી દસ ને ત્રેવીસે કોલ મળેલો છે. સૌથી પહેલાં પાંચ કુવા ફાયર સ્ટેશન ઉપર કોલ આપેલો છે. ત્યાંથી મિની ફાઇટર તરત જ રવાના થયું અને Gomtipur fire station station officer Goswami Ramesh મને તો ગોમતીપુર કહેવામાં આવ્યું. ત્યાંથી મેં મારું ટેન્કર લઈને અહીંયા આગળ પહોંચી ગયા છીએ. અહીંયા આગળ પહોંચ્યા ત્યાં સુધીમાં પાંચ કુવાના સ્ટાફે પહોંચીને બહુ જ ધુમાડો હતો આગળની સાઈડે, એટલે અમારું બ્લોવર ઉપરની સાઈડે લઈ જઈને ત્યાં બારી ઉપર મૂકી સ્મોકને એક્સટ્રેક્ટ કરેલ અને પછી બે સેટ સાથે અમારા જવાન અંદર ગયેલ. ત્યાં આગને દેખાય ત્યાં આગળ એને એક્સટિંગ્વિશ કરેલ અને પછી કુલિંગ અને સ્મોક એક્સટ્રેક્શનનું કામ ચાલુ રાખ્યું.
હા, શું નુકસાન થવા પામ્યું છે?
સોરી,
શું નુકસાન થવા પામ્યું છે?
શું નુકસાન થયું?
અચ્છા, એમના જે કોમ્પ્યુટર્સ છે, ફાઇલો છે, એ બધું બળી ગયેલું છે. કોઈ કેશ તો હતી નહીં. સ્ટ્રોંગ રૂમને જે છે એ યથાવત છે, અપ ટુ ડેટ કન્ડિશનમાં છે.
કોઈને કઈ જાનહાની તો નથી થઈ ને અંદર બેંકમાં?
ના, બંધ હતી બેંક એટલે કોઈ જાનહાની નથી થઈ, નથી અમારા કોઈ જવાન નથી.
હા, બેંકના જે કેશ હતી એને કોઈ નુકસાન થયું છે?
ના ના, કોઈ કેશને નુકસાન નથી થયું.
હા, કેટલી ફાયરની ગાડીઓ મંગાવવામાં આવી હતી અને કેટલા લીટર પાણીનો મારો ચલાવવામાં આવ્યો?
એક મિની ફાઇટર અને એક ટેન્કર એમ બે ગાડી અને એક ઓફિસરની ગાડી એમ ત્રણ ગાડી બોલાવવામાં આવેલી હતી અને ટોટલ આઠથી દસનો સ્ટાફ હતો.
શું બેંકના સત્તાવાળાઓ અત્યારે હાજર છે? બેંકના સત્તાવાળાઓ અત્યારે હાજર છે?
હા, ત્યાર પછી બેંકના મેનેજરને એમનો સ્ટાફ આવી ગયેલ અને એમને પૂછીને જ આગળની કાર્યવાહી કરેલ કે ભાઈ કઈ જગ્યાએ તમારી કોઈ અગત્યની વસ્તુ હોય તો એમને નીકાળી દે. એમાં એક બેનનું પર્સ એ બધું હતું, ફાઇલોને એ નીકાળી આપે, પણ એ ડેમેજ થઈ ગયું.